ઘણા લોકોનો એવો સવાલ છે કે તમારામાંથી રીધુ કોણ છે અને કિશુ કોણ છે?
તમે કીશું રીધુ.
હા, જોયું કોણ છે?
હા, રીતુ કોણ છે?
આતંકા દૂસરા નામ
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી વ્લોગની channel life of Ridhu and કિશુમાં. તો અત્યારે વાગી ગયા છે 10:30 અને અમારા ભાઈ હજી જાગ્યા જ છે. જુઓ તમે બ્રશ જો કરવાની સ્ટાઇલ જુઓ તમે, બ્રશ જો કરે ઈ. જા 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 જા, બધા છે ને આમ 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 બ્રશ કરે, અમારા ભાઈ આમ આમ બ્રશ કરે છે. વાહ તારી સ્ટાઇલ બ્રશ કરવાની. હવે જો કીધું તો સીધું કરવા મળે. જા જા, બ્રશ કરશો કે નટબોલ ખોલશો અંદર? હે, બ્રશ ખોલશો કે નટબોલ ખોલશો? શું કરશો? parv જો આપણે નવી સ્ટાઇલમાં બ્રશ કરે છે, ઊભું આડું બધું. તો અમારા પર્વભાઈ બ્રશ કરવા માંડ્યા છે અને રિદ્ધિને ઘરનું કામનું લોડિંગ વધી ગયું છે, તો થોડા ધોડ કરે છે, આ રૂમમાંથી ઓલી રૂમમાં, ઓલી રૂમમાંથી ઓલી રૂમમાં, એમ દોડ દોડ કરે છે.
સવારમાં દોડા દોડી જ હોય.
તો ભાઈ રિદ્ધિએ હવે રસોઈ બનાવવાનું શરૂ કરી દીધું છે. શું બનાવવાનું છે રસોઈમાં?
ખીચડી, શાક ને ભાખરી.
ખીચડી, શાક. શેનું શાક છે?
શાક કે નક્કી નથી.
શાક હમણાં નક્કી કરીને તમને પછી જાણવા મળશે. અમારા પર્વભાઈ હજી નાયા વગર આમથી આમ આમથી આમ ઘોકા મારે છે. અને hasti બેન જો અમારે તૈયાર થઈ ગયા છે કમ્પ્લેટ, અને એનો ગ્લાસ લીધો, કપ લીધો.
છોકરાઓને
કપ બતાવી તારો hasti. જો કપમાં શું લખેલું છે બતાવી દો, શું લખેલું છે?
Your best daddy એવું કંઈક છે, બતાવી દો. You are the best daddy.
You are the best dad.
Dad daddy નથી, ડેડ ડેડ.
અને એ છે ને એમાંથી પાછું શું પીવે?
સાદું.
સાદું. કોફીનો મગ છે એમાં એ સાદું જ પીવે. બોલો છે, આવું છે અમારું કામકાજ.
એમાં શું પીવાનું? છોકરાઓને સાદું જ લાગે, કોફી થોડા પીવે.
You are the best dad.
Dad, you are the best dad.
મારા નામનો કપ છે, કારણ કે હું એનો બેસ્ટ ડેડ. હા હા, હું લાવ્યા? જો ભાઈ, જો મારા મમ્મી કાંઈક લઈને આવ્યા છે અને જો છોકરાઓ લેવા દોડે છે.
લેવા.
જો મારા મમ્મી ટેટી લઈને આવ્યા છે. શું છે?
ટેટી.
શક્કર ટેટી. શક્કર ટેટી કહેવાય ને મમ્મી? ટેટી લાવ્યા છે ને મારા છોકરા બે લઈને આવી ગયા. શક્કર ટેટી. શું છે પરવું?
ટેટી છે.
ટેટી નહીં, શક્કર ટેટી કહેવાય. શું કહેવાય?
શક્કર ટેટી.
શક્કર ટેટી કહેવાય, શક્કર ટેટી.
શક્કર ટેટી કેમ કહેવાય?
હવે એ શાક ગળી શક્કર જેવી ગળી આવે ને એટલે શક્કર ટેટી. શક્કર એટલે ઓલું શું કહેવાય?
શક્કર જેવી ખાંડ ખાંડ તો
ખાંડ, ખાંડ નહીં, ઓલું આપણે શું કહીએ ઓલો?
શક્કરિયા.
નહીં, શક્કરિયા નહીં, ઓલા ખાંગડા આવે ને શું કહેવાય આપણે?
સાકર.
હા, હાકર હાકર.
તો સાકર જેવી એટલે શક્કર.
હાકર હાકર જેવી ગળી આવે ને એટલે શક્કર ટેટી આવે.
તો સાકર ટેટી થાય.
હા, સાકર ટેટી કઈ તોય હાલે ને શક્કર ટેટી કઈ તોય હાલે.
શક્કર.
તો તમે કમેન્ટમાં કહો શું કહેવાય, હાકર ટેટી કહેવાય કે શક્કર ટેટી કહેવાય, બરાબર ને?
કહેવાય તો શક્કર ટેટી, પણ સાકર જેવી ગળી એટલે સાકર ટેટી કે શક્કર?
હા, એટલે હું છે બે નામ આપ્યું છે, હિન્દી નામે આપ્યું ને ગુજરાતી નામે આપ્યું. હાકરને આપણે હિન્દીમાં શું કહીએ? શક્કર, બરાબર?
ખાંડને શક્કર જ કહેવાય હિન્દીમાં.
હા, પણ આપણે આમ ખાંડના ચીની કહેવાય ને પાછું, તો પછી એટલે શક્કર, હાકરનું શક્કર કર્યું અને ટેટીનું ટેટી રહેવા દીધું છે.
ચીની કહેવાય. ચીની, હા.
એટલે હિન્દી ને ગુજરાતી બે ફળનું નામ આવે, બે નામ આવે આ ફળમાં.
એટલી ગળી એમ.
હા, શક્કર ટેટી. રેડી hasti? શક્કર ટેટી. ઓકે. અને જો આ વસ્તુનું તમને બીજું કાંઈ નામ હોય તો અમને જણાવજો, કમેન્ટમાં કહેજો આનું શું બીજું નામ આવે છે. અમને તો શક્કર ટેટી ખબર છે અને એમાંથી એક તારણ કાઢ્યું છે, શક્કરનું સાકર એટલે શક્કર એમ કરીને ટેટી નામ પાડ્યું છે.
ટેટી છે.
તારણ તારણ કેમ?
હા, આનું તારણ આપણે કાઢી લીધું છે કે ભાઈ શક્કર ટેટી શું કામ કહેવાય એમ, બરાબર ને?
હા, બરાબર.
હાલો,
કેમ શક્કર, સાકર ને શક્કર.
રાઈટ.
જોયું, મારામાં જ્ઞાન બહુ છે પણ હું છે ને અભિમાન ન કરું, કોઈને કહેવા ન જાઉં, બધું અંદરથી જ ઉગે.
આ ઓરેન્જ. આ ઓરેન્જ. ડેડુઆ, આ ઓરેન્જ.
હા, ઓરેન્જ નથી ભાઈ, એલા બધી શક્કર ટેટી છે, પેલા બહુ કરી ઓરેન્જ કલર છે એમ કે.
ઓરેન્જ કલર જેવું એમ કે. તમે એના વાળ કપાવા જાવ ને, વાળ કપાવીને આવો ને તો
વાળ કપાવવાના છે પણ એમાં શું છે,
પણ નાની નાની ટેટી
પછી નવડાવો એને.
ટ્રાફિક હોય ને એટલે કઈ.
છે. મારા હાથમાં છે ને પકડાય પકડાય.
વાહ બાહુબલી, વાહ બાહુબલી.
પણ એમની છે ને વાળ કપાવાય જાય ને તો પછી નવડાવો છે મારે.
ઓકે, હાલો તમને વાળ કપાઈ આવી.
વાળ કપાવીને તો નવડાવવો જ પડશે. તો પેલા તમે એમને લઈ જાઓ, પછી આવીને નવડાવો.
ઓકે, હાલો તો ભાઈ આપણે છે ને પેલા પરવાના ફટાફટ વાળ કપાઈ. કાલ ગયા હતા પણ કાલ શું છે લાઇટ વહી ગઈ હતી ને એવો બધો પ્રોબ્લેમ હતો એટલે કે મેળ આવ્યો નહીં. તો આજે છે ને આપણે ફટાફટ પરવાના વાળ કપાઈ આવી.
હા.
હાલો, જો અમારા ભાઈના વાળ કપાવવાના છે.
ફટાફટ હાલો ને.
હા, હાલત જો અમે પર્વભાઈ લઈને નીકળી ગયા છીએ વાળ કપાવવા ને પર્વભાઈ ફૂલ એક્સાઇટેડ છે.
રસ્તામાં ન હોય.
પર્વભાઈ અમારા ફૂલ એક્સાઇટેડ છે વાળ કપાવવા હતું, જાય છે વાળ કપાવવા. તો ભાઈ આવી ગયા છીએ અમે અમારા પ્રતિકભાઈની દુકાને વાળ કપાવવા માટે. જો પૂછા કાશા વગરનો સડીને બે હતી ને ગયો. પેલા પૂછ તો ખરી, બે જાવ પૂછ.
ટકો કરવાનો ના એવો.
ના.
ટકો તો નહીં કરવાનો, ટકો ન કરાય કે ગંદો લાગે.
નહીં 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 નહીં.
ચપ્પલ કાઢ નાખ.
નહીં.
ચપ્પલ કાઢ નાખ.
તો ભાઈ હવે છે ને અમારા આ ભાઈનું લુક હમણાં ચેન્જ થઈ જાય અને ચેન્જ કરશે અમારા પ્રતિકભાઈ. હાલો ભાઈ, લુક ચેન્જ કરી નાખો, બરાબર? કરવું ને લુક ચેન્જ? હે હાલો ભાઈ, આપણે જે દર વખતે કરવી. ઓકે, અમારા ભાઈ પર્વભાઈનું ફિક્સ સલૂન છે આ, મારું ને પર્વનું ફિક્સ છે. અહીંયા આવી એટલે અમારે બેનું ફિક્સ જ છે કે આ સ્ટાઇલ કરવાની, એટલે એ સ્ટાઇલ ગઈ એટલે કરી દઈ. ઓકે parv, હાલો તો હવે વાળ કપાઈ લઈ.
ઓકે.
રેડી?
તો ભાઈ અમારા પર્વભાઈની હેરસ્ટાઈલ રેડી થઈ ગઈ છે, વાળ બાળ કાપીને કમ્પ્લીટ થઈ ગયા. જુઓ તમે, હા મસ્ત કપાણા ને? Thank you તો કે. તો ભાઈ અમારા પ્રતિકભાઈએ કમ્પ્લીટ ભાઈને રેડી કરી દીધો છે. હવે ઘરે લઈ જઈ અને નવડાવી ધોવડાવીને છે ને કમ્પ્લીટ કરી નાખી.
હવે આવતી વખતે ટકો કરવાનો નહીં.
નહીં.
ભાઈ અમારા ટકાથી બહુ બીવે છે અને આ ભાઈને ખબર છે એટલે એ છે ને એની અણી કાઢ્યા જ કરશે. તો પછી વાળ કપાઈ ગયા છે, ફટાફટ ઘેરે પગાડવી, આમે સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે એને. તો હાલો પ્રતિકભાઈ.
હા.
ભાઈ હવે આવી ગયા છે ઘેરે અને parv છે ને રીતિને સરપ્રાઈઝ દેવા માંગે છે કેવા વાળ કાપ્યા છે. રીતિ, પર્વના તો વાળ કપાઈ ગયા છે, જોવો છે તારે?
હા, જોવાનું છે ને પરું.
પાકું?
અરે વાહ, વન સાઈડ મસ્ત કપાવી ગયો.
રેડી?
હા,
તો ભાઈ આવી ગયા છે ઘેરે અને છોકરા ભાઈ ઘેરે આવી ગયા છે અને રિદ્ધિએ મારી પાસે મગાવ્યું છે
મગ.
મગ મગાવ્યા છે. હું લઈને આવ્યો તો તમે મિત્રો બોલો આગળ છે.
મારે બાફેલા ખાવા.
હું કહું અને તે હમણાં હું ખાધું એ કીધું તાર મમ્મીને?
બાફેલા.
કીધું?
તો હું એમ કહું છું કે આ કોનો છોકરો છે?
લે હાલે, તને ઓળખાતો?
આપણો parv નથી, આપણો parv નથી. કોણે વાળ કપાવ્યા? આ આમ જો, આપણા પર્વના વાળ મોટા હતા ને, આ આપણો parv નથી ને.
નહીં.
જો આ કે આપણો parv નથી. આ એટલો હેન્ડસમ છે, આપણો parv એટલો હેન્ડસમ નહોતો લાગતો.
તો ભાઈ અમારા પર્વભાઈ વાળ કપાઈને બહુ હેન્ડસમ લાગવા મળ્યા છે, એટલે મમ્મી ઓળખતી બંધ થઈ ગઈ છે. તો આપણે એને આટું લઈ આવ્યા છીએ મગ, અને આપણે રીતિને કહીએ હવે એને આટું મગ બાફી દે, એટલે મગ બાફેલા મગ ખાઈ લે.
આ મારો છોકરો નથી કે મેરા બચ્ચા હી નહીં હે, મેરા બચ્ચા નહીં હે. મને કઈ મમ્મી પાછું હકીકત થાય.
હાલે જોઈ લે કેટલા વાલ કરે, જોઈ લે વાલ કેટલો કરે.
આ મારો કોણો
તો ભાઈ ઘડીક જ વાલ કરશે, હમણાં કવરવાનું ચાલુ કરશે ને તો મા દીકરો સામે સામે રાયડો નાખશે. તો hasti હજી ઘરે આવ્યા નથી, હમણાં થોડીક વારમાં ઘરે આવવાની તૈયારી છે એની. તો એને આટું તેને મગ બાફશે અને parv આટું તેને આજ બે બાફેલા મગ ખાવાના છે. તો થોડુંક મારે શૂટિંગનું કામકાજ છે એ પતાવું.
બાબુ
ને ઘણા લોકોનો વિધે ઘણા લોકોનો એવા સવાલ છે, ઘણા લોકોનો એવો સવાલ છે કે તમારામાંથી રીધુ કોણ છે અને કિશુ કોણ છે?
હું
તમે કીશું
હા જોયું કોણ છે
હા, રીતુ કોણ છે? મમ્મી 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 શું છે?
અને કિશુ?
રીધુ.
ડેડી?
કીશું.
તો ભાઈ તમને કીધું એ પ્રમાણે મારું હું કિશુ છું, આ રીધુ છે. રીધુ એન્ડ કિશુ, એટલે આનું નામ રિદ્ધિ છે એટલે એને રીધુ, અને મારું નામ કિશન છે તો મારું કિશુ કરી નાખ્યું. એ મને પહેલે, હા, એટલે એ મને પહેલેથી છે ને પ્રેમથી કિશુ કિશુ કરીને બોલાવતી હતી, તો મારું તો કિશુ હતું જ તે, પણ એમ કહેવાય ને કે ભાઈ સંજોગો વયસે મેં આનું રીધુ કરી નાખ્યું, Ridhu n Kishu.
Ridhu n Kishu
અને અત્યારે Ridhu n Kishu એમ કહેવાય ને કે બધાને બહુ ગમે છે અને લોકો હા, અને ગોહિલ parv બધાને બહુ ગમે છે.
ગમે છે. આ મારો પરુ, આ મારો પરુ.
અને તો ભાઈ અમારા hasti હવે ઘેર આવી ગયા છે અને રિદ્ધિએ નાસ્તાની તૈયારી કરી નાખી છે અને અમારા પર્વભાઈએ કપડાં ચેન્જ કરી લીધા છે અને hasti બેણે કપડાં ચેન્જ કરી લીધા અને કમ્પ્લીટ થઈ ગયા છે.
ડેડુ ડેડુ.
બોલો
રસ નખરાળો.
હર્ષ નખરાળો. હાલો ભાઈ, હર્ષ નખરાળો, બરોબર ને? અમારે
હર્ષ નથી કેતો, ગ્રંથ નખરાળો એમ કે.
છે. ઓકે, ગ્રંથ છોકરાનું નામ છે.
હા, એનો ફ્રેન્ડ હોય ને ક્લાસમાં.
ઓકે, એનો ફ્રેન્ડ છે.
મારે કીટી છે.
તો રિદ્ધિ અત્યારે બાફા મૂકી દીધા છે છોકરાઓ હતું, કારણ કે
આમ કીટી આમ ટી.
આમ કીટી, આમ પીટી, શું કહેવાય?
નહીં, આમ કીટી આમ.
છોકરાઓને બાફેલા મગ ખાવા છે
હા, બાફેલા મગ ખાવા
આમ જો તો ડેડો.
અને બાફેલા મગ તો હેલ્ધી હોય.
હેલ્ધી હોય.
આમ જો તો આ કીટી અને આ કીટી.
બોલો હું. હા,
ઊંધું થઈ ગયું, ઊંધું થઈ ગયું.
ઊંધું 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 હરખું કર.
આ કીટી અને આ કીટી.
ઓકે
કીટી પીટી.
હવે
ઓકે, હાલો તો હવે બટ્ટી કરવાની ને આ કીટી કરવાની.
કીટી.
ભાઈ રિદ્ધિએ બાફેલા મગ બનાવી નાખ્યા છે છોકરા વાટું અને અમારા પર્વભાઈને ખવડાવવું પડે અને hasti અમારે હાથે ખાય. જો hasti મોટી થઈ ગઈ છે એટલે હાથે ખાય છે અને અમારા પર્વભાઈને ખવડાવવું પડે. તો hasti, બાફેલા મગ ભાવે તને? કેવા લાગ્યા parv તને? તને કેવા લાગ્યા?
મેં બનાવ્યા, હારા જ હોય ને.
બોલો, એના એના નાના વખાણ કરે, મેં બનાવ્યા તો હારા જ હોય ને.
આતંકા દૂસરા નંબર ભાઈ.
હાલો,
આવું શીખવાનું તમારે.
મજા આવી શૂટિંગમાં?
મજા જ આવે ને.
ભાઈ શૂટિંગ વિશે અમારી મગજમારી થઈ ગઈ હતી થોડીક, તો ભાઈ હવે સોલ્વ થઈ ગઈ છે. અમારે શૂટિંગ વખતે શું છે, થોડુંક આમ તેમ આમ તેમ હાલતું હોય, શૂટિંગમાં મજા આવી જાય પછી. તો ભાઈ શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને થોડાક ટાઈમમાં તો વિડીયો આવી જાય, તો જોજો, મજા આવશે. ભાઈ આજે અમારી ઘરે પ્રોગ્રામ છે બટેકા ભૂંગળાનો. જો ભૂંગળા ને બટાટા, બટાટાનો જો એકદમ, અને એને અરે આ લાલ ચટણી, ગોળ આંબલીની ચટણી ભાઈ.
અને ગોળ આંબલીની ચટણી.
તો ભાઈ આજે બટાકા ભૂંગળાનો ઓશિંતાનો પ્રોગ્રામ થઈ ગયો ને.
તમે એમ કહેતા ને બપોરે મારું ભાવતું નથી બનાવતા, અત્યારે તમારું ભાવતું બને.
હા હા, તો ભાઈ મને બટાકા ભૂંગળા ભાવે છે, સમોસા એમ ભાવે ને એવી રીતના બટાકા ભૂંગળા ભાવે છે, કારણ કે એમાં શું છે, બટેકાની હારે આ ગોળ આંબલીની ચટણી હોય ને મિક્સ કરીને ખાવાની મજા જ અલગ આવે. તે કીધું તું, લે હાલે બોલ, તું ક્યાં ને મારું નામ દેશ ને?
પણ તો તમને ભાવતું જ છે ને. પણ
ભાવતું તો છે, પણ તે મારું નામ દીધું ને.
નો ભાવ્યું તો આપણે બપોરે તમને ભાવ્યું નહીં, તો અત્યારે પ્લાન કર્યો શું બનાવવું છે, તો આપણે સેન્ડવિચ કરવાની હતી. તો સેન્ડવિચ તો hasti ના પાડી, hasti કે બટેકા ભૂંગળા કરવા, તો બટેકા ભૂંગળા કર્યા.
તો બટાકા ભૂંગળા ફટાફટ ખાઈ લઈ. તો બટાકા ભૂંગળા ખાઈ લઈ અને આ vlogને અહીંયા પૂરો કરવી, એન્ડ કરવી. તો મળીએ હવે બીજા vlogમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારો vlog જો આ તમને ગમે તો અમારા vlogને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કમેન્ટ કરીને કહેજો અમારા vlog તમને કેવા લાગે છે. daily vlog મૂકવી છે તો સપોર્ટ કરજો અને જલસા કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કેટલીક મજા આવે બટેકા ભૂંગળા ખાવામાં?
બહુ.
બહુ મજા આવે. તને મારી જોડે લાલ ગોળ આંબલીની ચટણી ભાવે?
હા, આ ભાવે જ ને.
એમ મિક્સ કરીને થોડીક તીખી લાગે, કાંઈ નહીં, હાલ છે.
પણ થોડીક તીખી લાગે.
હવે તીખું ખાવું પડે તો સ્ટ્રોંગ બનવી, બરોબર ને? ઓકે, હાલો તો રેડી, સ્ટાર્ટ કરો.